જોગેશ્વરી દયાળી હરિયાળી ધાબળી વાળી મારી તું મગજ સવાર ને કરું બસ તારા વખાણ. તો બધા જોગળ જોગળ મોમાઈના ગીતો ચામુંડ આવરને.
જય ગિરનારી, જય ગિરનારી.
શેષનાગ ગલે લટકાયો, વિષ પીને
હર મિત્રો, આપ સર્વ મિત્રોને શિવરાત્રી મહાશિવરાત્રીની ઘણી બધી શુભકામના. મિત્રો, અત્યારે જૂનાગઢના એપિસોડ તમે જોઈ રહ્યા છો અને મિત્રો આજે દિવસ ત્રીજો અને ભાવિ ભક્તોની લાખોની સંખ્યામાં તમે આ ભીડ જોઈ રહ્યા છો. અત્યારે માનવ મહેરામણ ઉમટી રહ્યો છે અને આપણે રુદ્રેશ્વર જાગૃત ભારતી બાપુના આશ્રમની ગેટની બહાર અત્યારે છીએ અને અહીંથી આપણે તળેટી સુધી જવાનું છે. અને જે તમે ટ્રાફિક તમે જોવો છો તો કીડીઓની જેમ અત્યારે માણસો આ જે શિવરાત્રીનો જે મહામેળો છે એમનો આનંદ માણવા માટે બધા જઈ રહ્યા છે. સાધુ સંતો અને જેટલું પણ જેટલા પણ સનાતની ધર્મને જે કોઈ માનતા હોય તે સનાતની ધર્મ અત્યારે પ્રજા બધી અત્યારે ભવનાથના તળેટીમાં મેળાની મોજ માણી રહી છે. તો આ વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. આગળની વ્યવસ્થા અને કેટલી ટ્રાફિક છે અને કેવો મેળો જમ્યો છે તો આ વિડીયોમાં હું તમને દર્શાવું છું. અને ચેનલમાં રોકેટ ગુજુમાં તમે ખાસ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને કોમેન્ટમાં મહાદેવ હર લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે મેળાનો ખૂબ જ મોજ આવી રહી છે. પાછળ જોઈ રહ્યા છો અત્યારે રાકેશભાઈ ગુજરિયા બ્લોગનું શૂટિંગ કરી રહ્યા છે અને તમે પાછળ ટ્રાફિક જુઓ ખાલી. અને કુશલી સુપર બ્લોગ અલ્પેશભાઈ ને અમે બંને અને રાકેશભાઈ જુઓ અહીં એ પણ શૂટિંગમાં જ છે અત્યારે. અને ઘણી બધી ભીડ આપણે મેળામાં જોઈ રહ્યા છે. રાકેશભાઈ, કેવું લાગે અત્યારે જુનાગઢમાં?
ફૂલ આનંદ અને સાધુ સંતોના દર્શન કરવા માટે અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી રહ્યા છે. તે લાલજીભાઈ તમને સાક્ષાત દર્શન કરાવી રહ્યા છે અને આનો આનંદ અમે પણ લઈએ છીએ.
ટ્રાફિક કેવી છે?
ને ટ્રાફિક તો તમે અત્યારે જુઓ, આ જગ્યા ઉપરથી હજી આવવાનું ચાલુ જ છે અને પાછળ તમે જુઓ ને તો હજી કોઈ બહાર જતું જ નથી એમ કહો ને તો પણ હાલે.
ટ્રાફિક ચાલુ જ છે, હાલે. જે જવા માટેનો જે રોડ છે તે એકદમ તમને ખાલી જોવા મળશે અને આવવા માટેની ભીડ જુઓ ને તો જે સનાતની પુષ્કળ મોટી સંખ્યામાં અત્યારે ભવનાથની તળેટીમાં જઈ રહી છે.
પુષ્કળ મોટી સંખ્યામાં.
આપણે તળેટીમાં જઈ અને આનંદ માણવાનો છે. અને જો આ બધા મિત્રો, તમે ક્યાંથી આવો છો?
અને પોરબંદરથી.
તો પોરબંદરથી શિવરાત્રીનો આનંદ માણવા માટે આવે છે. ભાઈ પણ આપણી સાથે છે. ક્યાંથી આવો છો?
અમે આવીએ જામનગરથી.
તો જામનગરથી. એમ અલગ અલગ જગ્યાએથી બધા મહાશિવરાત્રી ભગવાન જો મોજ મોજ જલસા કરવાના છે બધા.
અરે મોજ મજા આવી ગઈ શિવરાત્રીમાં.
મહાદેવ હર.
હર હર મહાદેવ.
તો શું આ રીતે બધી જે સનાતની ધર્મની જે જનતા છે ત્યારે તળેટી તરફ જઈ રહી છે. તો આપણે પણ
અને નાટ લગાવી રહી છે. જય ગિરનારી, હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ હર.
તો મિત્રો, અત્યારે આપણે ભવનાથનો જે પ્રવેશ દ્વાર છે એમની બરોબર એક્ઝેક્ટ અત્યારે ફૂટપાથની વચ્ચે આપણે હાલ ઊભા રહી ગયા છીએ. અને તમે જુઓ છો કે આ બાજુની સાઈડમાંથી જે ભાવિ ભક્તોની જે લાઈન છે એ અત્યારે હાલ જઈ રહી છે. અને આપણે અત્યારે તળેટીની નજીક જઈ રહ્યા છીએ અને બંને સાઈડમાં ઘણા બધા સ્ટોલ લાગેલા છે, ઘણા બધા અન્નક્ષેત્ર છે અને ઘણી બધી જે વસ્તુઓ અને સ્ટોલ પણ ઘણા બધા છે. અને અન્નક્ષેત્ર તો અહીંયા ડગલે ને ડગલે છે, તમને બાવડું પકડી પકડીને જમાડે, નાસ્તો કરાવે, ચા પાણીના સ્ટોલ એવા ઘણા બધા લાગેલા છે. એટલે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ તો ભવનાથની તળેટીના દર્શન કરાવવું. તો આ રીતની અલગ અલગ વેશભૂષા પણ મિત્રો જોવા મળે છે. અહીંયા મહાકાળી માની જે વેશભૂષા છે એ લઈ અને આ જઈ રહ્યા છે મિત્રો. અને તમે જુઓ છો તો ઘણી બધા અલગ અલગ પ્રકારના સ્ટોલ. અને આપણે અત્યારે ભવનાથ પ્રવેશ જે ગેટ છે એમની એક્ઝેક્ટ અત્યારે વચ્ચે ઊભા છે. અને જે તમે પબ્લિક અત્યારે હાલ જોઈ રહ્યા છો તો ઘણી બધી પબ્લિક અત્યારે તમે જોવો છો તળેટી તરફ જઈ રહી છે ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે સામે જોઈ રહ્યા છીએ શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વાર. તો સંપૂર્ણ વિના મૂલ્ય અહીં જાહેર અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. એવા તો ઘણા બધા અન્નક્ષેત્ર આપણે જોવાના છે. તો આ એક મોટા મોટું અન્નક્ષેત્ર જુનાગઢનું કહેવાય છે. મિત્રો, આ છે ખૂબ સરસ મજા મેળાની મોજ. જો આ રીતનું કંઈક અલગ પ્રકારનું છે, આ રીતે નાના મોબાઈલ ગોઠવી દેવાનો, તમને આગળ મોટી સ્ક્રીનમાં બતાય એ રીતની વ્યવસ્થા છે. બાળકો માટેના ઘણા બધા રમકડા છે અને પબ્લિક તમે જોઈ રહ્યા છો બંને બાજુ માર્કેટ અત્યારે ફૂલે ફૂલ લાગી ગયેલી છે. ટેટુ માટેની વ્યવસ્થા, ઘરનો સંપૂર્ણ જે કંઈ ચીજ વસ્તુઓ છે તે પણ અહીં હાલ મળી રહી છે. અને પબ્લિક તમે ખાલી જુઓ, અત્યારે ઘણી જ બધી પબ્લિક જુઓ. અને તો મિત્રો, આપણે ડગલે ને પગલે તમને ઘણા બધા અન્નક્ષેત્ર મળી જ રહેશે. તો આપણે વાલારામ વાલારામ બાપુનો જે ગારિયાધારથી ઘણા વર્ષોથી અહીં શિવરાત્રી હોય કે પરિક્રમા હોય તો એમનો ઉતારાની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. તો આપણે એમની એક નાનકડી મુલાકાત લઈએ. અહીં અહીં તમે જુઓ છો સરસ મજાના વાલારામ બાપુનું જે અહીં ફોટો મૂકી અને એમની પધરામણી કરવામાં આવી છે. અને ઘણા જ બાબા જે સેવાકીય પ્રવૃત્તિ કરતા મિત્રો પણ અહીં આપણને જોવા મળશે. અને જો અત્યારે ઉતારાની સરસ મજાની વ્યવસ્થા છે અને ઘણા જ બધા મિત્રો અહીં ભોજન ગ્રહણ પણ કરી રહ્યા છે. તમે જુઓ છો કે આ રીતે અહીં પ્રસાદી પીરસવામાં આવી રહી છે અહીં બહેનો દ્વારા. સરસ મજાનું જુઓ છો શાક રોટલા છે અને ઘણી જ બધી અહીં જોઈ રહ્યા છે. તો બધો પ્રસાદ અત્યારે બધા મિત્રો આરોગી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ.
જય ગિરનારી દાતા, જય ગુરુ દત્તાત્રેય.
વાહ ભાઈ,
અત્યારે આપણે ભવનાથની તળેટીમાં ખૂબ જ નજીક છીએ અને અત્યારે મેળોનો આનંદ માણી રહ્યા છીએ. તો મિત્રો, તમે ચેનલમાં ખાસ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બાજુ આપણે જોઈએ છે ને તો નાગા સાધુના જે ધોળા છે એ બધા દખાવી દખાવીને બેઠા છે, આપણે જોઈ રહ્યા છીએ. તો છેક સુધી આપણને જોવા મળશે તો આપણે એમના દર્શન કરીશું. તો કોમેન્ટમાં મહાદેવ હર પણ લખી નાખજો.
તું ચોરાડી જોગણી જોગેશ્વરી, તું દયાળી હૈયાળી ધાબળી વાળી મારી, તું મગજ સવાર ને કરું બસ તારા વખાણ. તો બધા જોગળ જોગળ મોમાઈના ગીતો ચામુંડ આવરને.
હા,
અહીંયા આગળ ઉભા છે
તે કીધું ભલે ને ઉભા રહે, શું
રાકેશભાઈ, અહીંથી ફોટા બોટો પાડી લે.
મિત્રો, અત્યારે હાલ આપણે ભવનાથની જે તળેટી છે, ભવનાથ મંદિરની એક્ઝેક્ટ આપણે બહાર અત્યારે હાલ આવી ચૂક્યા છીએ અને ઘણી બધી દર્શન માટેની સરસ મજાની ભીડ પણ જામી છે. શક્ય હશે તો આપણે નજીક જઈને પણ દર્શન કરશું, પણ તમે બંને બાજુ અને જે ભાવિ ભક્તોની જે દર્શન માટેની જે ભીડ છે તો એ ભીડ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને તમે નજીક આવો તો જેમ જેમ આપણે નજીક જઈએ એમ તમે જોવો છો તો ભાવિ ભક્તો ઘણી બધી ટ્રાફિકની સંખ્યામાં અલગ અલગ પ્રકારે ભીડ જામે છે. અત્યારે બંને બાજુના સ્ટોલ પણ ફૂલ છે અને ત્યાં આપણે ભગવાનના આપણે દર્શન કરી મહાદેવના, તો આપણે અંદર જઈ મળીએ છીએ.
તો મિત્રો, અત્યારે ભવનાથ મંદિરના આપણે બહારથી જ દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ ભીડ આપણે જોઈ રહ્યા છીએ અને આ ભવનાથની તળેટીનો ખૂબ જ ભવ્ય એટલે કે શિવરાત્રીનો મેળો. આપણે આ વિડીયોમાં ભવનાથ તળેટીમાં મેળાનો આનંદ માણ્યો છે અને ભવનાથ મહાદેવના દર્શન પણ કર્યા છે. તો મિત્રો, ખાસ તમને આ વીડિયો પસંદ આવ્યો તો તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું આપણે આગલા એપિસોડ સાથે, ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું.